અતિ ઉતાવળથી લીધેલા નિર્ણયો કે કાર્યો એ હંમેશા વિપત્તિને નોતરે છે અને એ કર્મ કાયમ એને સૂળી સમાન ખૂંચ્યા કરે છે. બોલતા શું બોલાઈ જાય, કાર્ય કરતા શું થઈ જાય અને આખી જિંદગી એને પસ્તાવવું પડતું હોય છે. ક્યારેક આપણા કોઈ પરિવારજનો હોય, માતા હોય, સ્ત્રી હોય, પુત્ર, પુત્રી, બેન, આ બધા હોય તો એના વિશે આપણે સમાજમાંથી કાંઈક એવી અઘટિત વાત સાંભળી હોય તો સહેજે માણસ અકળાઈ જાય, એને દુઃખ થાય, પરંતુ અકળાઈને ક્રોધિત થઈને એનો તાત્કાલિક કોઈ નિર્ણય ના કરવો, એની ઊંડી તપાસ કરવી. કારણ કે લોકોને ઘણીવાર દ્વેષ કે ઈર્ષ્યા બુદ્ધિથી અથવા તો આપણો ઉત્કર્ષ નહીં સહન થવાથી, આપણા પરિવારના સંપને નહીં જોઈ શકવાથી અથવા તો વેર બુદ્ધિથી ક્યારેક આપણી સાથે કાંઈ એવો અણબનાવ વગેરે થયો હોય તો એના એક ભાગરૂપે પણ આપણા પરિવારના એ ફોલ્ટ શોધતા જ હોય, એટલે બદનામ કરવા માટે પણ આવા આક્ષેપો નાખતા હોય છે. તો ઉતાવળે નિર્ણય લઈએ તો સામેની વ્યક્તિને જીવ ગુમાવવો પડે છે. માટે શાંતિથી ઊંડાણમાં તપાસ કર્યા પછી જ નિર્ણય લેવો કે આ વ્યક્તિની ભૂલ છે કે સમાજ એને ખોટી બદનામી લગાડે છે. પણ ઉતાવળા ક્યારેય નહીં થવું, ક્રોધને પી જવો. સમાજની અંદર પણ કોઈ પણ કારણસર ક્યારેય ઉતાવળા થઈ અને સંબંધોને બગાડવા નહીં. વસ્તુ પદાર્થ કરતાં સંબંધો મહત્ત્વના છે. આડોશ પડોશની અંદર ઉતાવળા થઈને સંબંધ બગાડીએ, કાયમ આપણે એની સાથે રહેવાનું હોય. અને પછી તમને ખ્યાલ છે, પાડોશી જ્યારે ગેરવર્તન કરતા થઈ જાય ત્યારે કાયમને માટે આપણે જોખમમાં મુકાઈ જઈએ. ગમે ત્યારે ગમે તેવો આક્ષેપ એ આપણા ઉપર નાખી શકે છે. અને મન મોતીને કાચ, આ ત્રણે તૂટ્યા પછી ક્યારેય સાંધો થતો નથી. અને વેરવૃત્તિ વધતી જાય, પછી એકબીજાનું બુરું વિચારતા થઈ જવાય. માટે ક્યારેય પણ કોઈ કાર્યમાં ઉતાવળે નિર્ણય લેવો નહીં, અથવા તો પાંચને પૂછી અને નિર્ણય કરવો. વિભીષણાદિ કરુણા પ્રધાન, વજ્રાંગને અંગદ બુદ્ધિમાન ઇત્યાદિની રામ સલાહ લેતા, પોતે હતા તો બહુ નીતિ વેતા. આપણે રામ જેવા તો નથી જ.
તો એ આવા મહાસમર્થ હતા, સ્વયં પરમેશ્વર હતા, છતાંય પણ વિભીષણ હોય, હનુમાનજી હોય, તો એ બધાની પોતે સલાહ લઈ અને હંમેશા કાર્ય કરતા. ભગવાન શ્રી કૃષ્ણ છે તો ઉદ્ધવાદિક દરેકને પૂછતા. મહારાજ તો સમયો ક્યાં કરવો એનો નિર્ણય પણ સંતો માથે છોડતા કે સંતો, આપણે રામનવમી કરવી છે, પુષ્પદોલ કરવો છે, યજ્ઞ કરવો છે, તો કઈ જગ્યાએ કરશું? પછી સંતો એવું કહે કે મહારાજ જ્યાં સારી જળ છાયાની ઝૂકતી હોય તો મહારાજને એવી ખબર ન પડે કે જળ છાયાની ઝૂકતી હોય ત્યાં જ ઉત્સવ થાય, પણ છતાંય આપણને શીખવવા માટે પૂછતા. જળ હોય, છાયા હોય, ત્યાંની રાજસત્તા એમાં કોઈ વિઘ્ન નાખે એવું ન હોય, ત્યાં સારા આપણા અંગત સત્સંગીઓ હોય, તો આ બધી સુગમતા હોય તો ત્યાં ઉત્સવ સમયો થાય. એટલે મળીને નિર્ણય કરતા. ગામડે જવું હોય તો મહારાજ એભલ બાપુને પૂછતા, નહીંતર એ તો સર્વસત્તાધીશ છે, એને કોઈની રજા લેવાની જરૂર નથી. પણ છતાં મોટા બા, લાડુબા વગેરેને પણ પૂછતા ને એની પાસે મહારાજ આજ્ઞા માગતા, કારણ કે કોઈ પણ કાર્ય હોય પૂછી કરેલું કદી ખોટું થાય તો દોષ સૌને શિરતે ગણાય. તે એકની ભૂલ જનો ન ભાખે, ઈચ્છા હરીની ગણી શાંતિ રાખે. પૂછીને કર્યું હોય, હવે બગડવા કાળે કામ બગડે, સફળતા બધામાં મળે એવું જરૂરી નથી. અને સફળતા ન મળે કે નહીં મળે એવું વિચારીને સાહસ ન કરવું એ પણ અયોગ્ય છે. સાહસ તો કરવું જ પડે, ક્યારેક સફળતા મળે, ક્યારેક ન પણ મળે. બધું વાવો એટલો ન ઉગે, એટલે જ તો તમે પેલા કપાસિયા ચોપો ત્યારે બબ્બે ચોપો, એકાદો ફેલ જાય તો એક તો ઉગે જ, નહીંતર પાછું આગળ પાછળ થઈ જાય. એટલે વાવો એટલું બધું ઉગે જ એવી આશા કોઈની પાસેથી આપણે ન રાખી શકાય. હું કહું એમ જ આખો પરિવાર કરે એવી આશા પણ ક્યારેય ન રાખી શકાય. બધાના મગજ અલગ અલગ વિચારધારાવાળા હોય, એટલે બધાએ ધારણા રાખતા તો શીખવું જ પડે. એટલે પૂછીને કર્યું હોય ને ખોટું થાય, કાંઈ કામ બગડે તો બધા વિચારે કે ભાઈ ભેગા થઈને કર્યું હતું, હવે બગડવાનું હશે તો બગડ્યું, પણ એકની માથે એ વસ્તુ ક્યારેય પણ આવતી નથી. માટે આ વિવેક આ શ્લોકમાંથી આપણે પણ જરૂર શીખવો. તો આ પહેલો વિવેક બતાવેલો ભગવાન શ્રી હરિએ આ શ્લોકની અંદર કે કોઈ પણ વ્યવહારિક કાર્ય છે એ સહસા સાહસ કરીને, ઉતાવળથી અને વિચાર્યા વગર ક્યારેય પણ ન કરવું.